આયો મારો વાઘ આયો.
આ છોકરોને કોઈ કોમ ધંધો કરવો નહીં, પાછો બાઈક લઈ આલ્યું તે બાઈક ને શેપ પૂરું કરીને કે હાથમાં હપ્તો છે હજી. પાછો આ 30 તારીખે અબ્બા થઈ છે, કાલે પાછી 30 તારીખ છે તે હપ્તા વાળો એ આવશે. આ જોજો, આ શાપ તોડી નાખ્યું છે અમર અમર તો કીધું તો ટાઈમ છે સર્વિસ કરી આવજે. પેલા પોચ સર્વિસ તો ફ્રીમાં છે તોય જતા જોર આવે છે. આ હાથમાં હપ્તો છે હજી. જોર બોર પાયો કે નહીં પાયો લે?
પાઈ દીધો.
હા, કીધું બાઈક નો આપડે હપ્તો આવે છે ને.
ચાણ
આ કાલ 30 તારીખ છે ભાઈ.
કાલે જ આવે છે.
તાણ કોઈ મજૂરી બજૂરી કરો તેમ મજૂરી બજૂરી આમ જતો નહીં ના બકતો એમ કીધું.
ઉનાળાને થોડું મજૂરી જવાનું હોય.
અલે હું ઉનાળો ને મજૂરી જવાનું હોય.
ત્યાં જા તું, આમ હું થોડો બાઈક લાવ્યો છું.
આ બાઈક ને તો પથારી શાક ફેવરી નાખી દઈ મની મતો.
હું ચો ચલાવું છે?
આ તું વખતે હું ચલાવું છું રોજ રોજ.
તમે તો ચલાવો, તાન હું થોડો ચલાવું છું.
આ તોડી નાખી મની મતો.
જો તોડી જા.
આ નહીં તોડી, હું શું તોડી છે તે? આ કીધું તો ઢોર તોકન બંજર હોય ઓલા આગળ આવીને બંધી નાખ્યો છે.
તે નહીં બોલ જે એકન ટોકન હતો હોય લાયો.
ઉભો થા, ઉભો થા, હેડો આમ. આ ઓછા વધી છોડ, જોઈ રહ્યો છે પાછો મને. આ એક ના એક છે તો દીવન માથા પડ્યા છે. હેડી.
ટોકન બાંધવાનો.
આ તો બંધ્યા પેલો સોન ભરી નાખ પછી. એ આ બધો કીધું તો પેલા પૈ આઘો બંધે, આઘો બંધે. હજી કોઈ ઠેકાણું પાડ્યું નહીં. 30 તારીખે પાછો કાલ હપ્તો છે, ખબર નહીં. આ ઈમાન ઈમાન નંબર પ્લેટે જતી રહી. 77 78 હતી, 78 77 થઈ જઈ મની ઈમાં તો. જીજે ચમ એ તો દેખાતું નહીં, જીજે 9 ને એવું તો કશું એ. શાપ ફેરવી નાખી દા ઓકળા ને બોકળા તો. આ તો આખું કાઢી નાખું. એ બંધીન પર ફટલે રમાય. આ બાઈક હમણાં મારે પાછું જવું પડશે, કાલ ફરાર થવું પડશે.
હું જા.
કાલ જવું પડશે, હમણાં હપ્તો આવશે, કાલ હપ્તા વાળા આવશે હમણાં.
તે હું કરું તે તમે બાઈક લાયા ભરો તે.
મજૂરી જવું પડે, હું શું કરું તે?
મજૂરી હું ના જાઉં અત્યારે તો ઉનાળાને તો.
ઉનાળાનો કે મજૂરી ના જવું. આ પેલું ફોન પર છે તું, આ હું કોક પૈસાની સગવડ કરું તો સટકવું પડશે મારે. આ પેલું તગારું લઈને જાય તું. જોઈ રહ્યા હતા આખો દાડો પડે ગોળે ને પડે ગોળે ખાટલા રહેવું છે. આ કીધું તું પાડો આમ આખો બંધ્યા છે, કોઈ કોઈ ઠેકાણું જ પાડ્યું નહીં. આ કીધું તું પેલા હવારે ચકલન દોણા નાખજે, ચકલન દોણો નહીં, હજુ કોઈ ઠેકાણું પાડ્યું નહીં. આ કહું છું કાલ હપ્તો આવશે, પણ પાછા હપ્તા વાળો નહીં, કોઈ ઠેકાણું નહીં, ઊંઘી ના જવાય જેમ તેમ. ભરી નાખી લે સોણ.
હાવ.
આ ભરી રહ્યો હોય તો આમ વળામાં હજી તો પાછો ઈ કોતરા છે પાછો ફોન બોન ભરે ના દોરા આયા આગો કરી દેજે. પછી હું હારે જવાનું છું બે દાડા બહાર.
સારું તે.
આ પાછા હપ્તા વાળા કાલ 30 તારીખ સાથે આવશે છે.
હા.
એટલે કહું છું મારે બહાર જવાનું છે.
સારું તે.
આ પાછું પટકી જવું પડે. અરે આ ઓયડી બોયડી અંબાણી બધું રાજ્ય ઘઉં બહુ પડ્યા છે પાછા અંદર.
બધું સંભાળી રાખો.
અંબારે વેચવાનું નહીં તે અંબાણી જ રાખ્યું.
સારું તે, નહીં વેચતું તે તાર તમે એવું લ્યા ટેન્શન કરો છો.
હા, અને આ પાડા બાડા અંબાર દેજે રોજ.
સારું.
હું કીધું આપણે જઉં છું કાલ હપ્તા વાળો આપવાનો છે પાછો.
સારું તે.
હા, બગાડી ગયો એટલે જવું પડશે. હપ્તો એ બાઈકે પૂરું કરી નાખ્યું મને તો. હલો, હપ્તા વાળો છૂટે હોય એવું લાગે છે છોકરા.
હા.
હપ્તા વાળો છૂટે હોય એવું લાગે છે કીધું.
હા.
એટલે કીધું તું એમ કે છે કે મારા કાકુ જ્યાં છું બહાર.
સારું તે.
હું ફટલે સટકી જવું હજી.
સારું તે.
હા છોકરા, શું કરે
હું કોઈ નહીં, હું કરું?
છે? જ્યાં તાર કાકો?
મારા કાકો બહાર ગયા.
પાછા બહાર જતા રે?
હા.
અને આ તારીખ આવી છે ને હપ્તાની.
તો હું કરું તે?
આ બાઈક એ જૂનું થઈ ગયું ને હપ્તો ભરવાનો છે ને.
તે તો મારા કાકો આવે એટલે આવજો તે.
જ્યાં પાણી લેતા.
મને લેતા આવીએ તે.
હા. બોલો, હપ્તા બબે ત્રણ વધી જાય છે પણ ભરવાનું નામ લેતા નહીં અને બહાર જતું રહેવાનું. હેડજે, હજી મારે બીજે જવાનું છે.
લ્યો પાણી.
લાય લાય, હજી તો મારે બહાર જવાનું બીજે.
તો જવું છે તે બહાર અત્યારે.
લોટાય નહીં રાખતા હું.
હવે લોટા બોટા કોઈ ના જોવા મળે.
એવું?
હા.
હાર તે તાર કાકો શાણા આવશે અમુક?
મારા કાકો તો શીખા ખબર નહીં મન તો કોઈ.
હાર હેડે તો.
લે તાણા અમે હેડ આ ખાતર તો ખેતી કરની અડધું તો વાંધો નહીં.
આ ખાતર ફેટી ફેટી કંટાળી ગયા છીએ.
હા, આ તો આ મજૂરી તો કરવી પડે, મજૂરી વગર કોઈ નહીં અત્યારે.
આ તડકો નહીં પડતો જોજો.
અને વિક્રમજી,
એટલે
બોલો
હું ખોવાઈ ગયું છે?
શું ખોવાઈ ગયું છે?
યાર, કોઈ કોણ નહીં, હાલા હપ્તા વાળા આવી ગયા છે કીધું ઘેર.
ઓહ, એંડો ફળી જતો હોય હવે તમે તો જબર અંતોણા છો.
એરંડો પડી જાય છે.
ના ના, હાલું હપ્તા વાળા કીધું આવી ગયા છે.
હા, હપ્તા ભરી દેતા હોય તો પૈસા નહીં, તમે તો નોટ કમાવો છો ને.
વાળા આઈ ગયા. છોકરો વાળો કોઈ કામ ધંધો કરતો નહીં, ઘેર હપ્તા વાળા આઈ ગયા, છટકી ગયો હું અંકોથી.
અમારો છોકરો તો બાપડો શું કરે, એને ખતું હોય કરે કોમ, તમારે બધી હત
તાન
હા દેખજો, આ બધું વાઈ વાઈ મારે બધું કરવું પડે તો શું કરવાનું?
રાખવી પડે કે.
ઢોર પાછા ચાર છે, હપ્તા વાળા આઈ ગયા ઘેર.
હા,
એ હપ્તો ભર્યો જ નહીં.
તો તો કાઠું કરી દે તાણે, તમારા હંતાવાના દાડા આયા છે.
પૈસા કોઈ પડાવે તો આલો તો ભરી દઉં.
અમે જ આ મજૂરી કરી કરી મરી ગયા તડકાની.
અમે તો આ ખાતર ફેદી ના ના આયા છીએ ખરા તડકા, ના શું કરીએ કયો પૈસા.
સારું તાણે તઈ જો હપ્તા વાળા આઈ ગયા કેતા ના એ બાજુ જો તું.
હા, વાંધો નહીં, નહીં કીએ.
તો તમારે ત્યાં બેઠા છે, વાંધો નહીં.
હા
અમારે ઈ થઈને જ જવાનું.
અમારે તો શું કેવું પડે, વાંધો નહીં. તમારે ભરવો હોય તોય ભરવો, ના ભરવો હોય તોય કોઈ નહીં. આપણો તો ના જવું કેવું,
કોઈ કેતા ના. અને કદાચ મારો છોકરો ભેગો થાય ને કે તારા કાકાને ભાત આપી આવજે.
હા હા
કુવો.
હા, વાંધો નહીં કાકા.
વાંધો નહીં. હંતો હંતો બાઈકો ફેવરવા છે ને પછી હપ્તા ભરવા નહીં ટાઈમ, ત્યાંય ભરવાય શું હોય તો.
હા, સારું, આને કહી જ દો સાહેબ આયા છે ને આયા છે.
હા, ઓ હપ્તા ભરતા નહીં કદી, બાઈક હપ્તા નહીં, હપ્તા ભરતા નહીં ના રહ્યા.
આપણને શું અમારે ગોઠ. ઓવે, આજ તો કહી જ દેવું છે.
અમે કહી દઈએ હેડો આજ તો.
તાને રોજ વાઘ આયો વાઘ આયો અને તો ઈ પાછા ઓઠો
હંતો બાઈક ફેવરવા છે ને હપ્તા ભરવા નહીં.
તાનો ઓઠો લઈ છે. હા, સાહેબ તો આવી જ ગયા લાગે.
સાહેબ તો આવી ગયા ને, આ બાઈક તો જૂનો જપ્ત કરી નાખી.
હા તાણ હું છોકરાને એકલો, તાર કાકો આવે તો કહેજે કે સાહેબ આયા તા એમ હો.
સારું તે.
હા સાહેબ,
આ સાહેબ, આ બાઈક વાળા જ છે સાહેબ.
હા, બેહો બેહો.
આ તો બાઈક વાળા સાહેબ છો.
લ્યો, બેહો બેહો બેહો.
હા બે હો. શું થયું સાહેબ કયો?
પોણી પોણી લેતા અમે
હા, હું બાઈક જૂનું થઈ ગયું છે ને હપ્તો લેવા આવ્યો હતો.
પાણી તો
હજી હપ્તો ભર્યો જ નહીં હોવાનો?
પોણી ના કાઢે છે.
તાણ ઘેર જ નહીં હોતા ને પેલી ખરા આવ્યો તોય નતા. આ ત્રીજા હપ્તા પાછો આવ્યો છું.
ઓ, ઘેર જ નહીં યાર.
શું જ નહીં હોય તો.
આ તો હારું તે અંતો ના થાય એ જ ગતો હોય છે.
હપ્તા ભર કહી દો ને, કહી દો તમે આ હપ્તા ભરતા નહીં.
હા સાહેબ, આપણે બાઈક લેવું હોય તો કોક સેટિંગ થાય. સાહેબ,
આપણે વળ આવે પછી.
હા બોલો.
ઈવન છોકરું જો જીવ હોય હતું નાલ.
મારે ને પાણી ભરવા મોકલ્યો છે, હું પાણી પીવું પડશે, મારે કોહો પડ્યો છે ગરમીનો.
લ્યો પાણી પીવો.
હા, સારું સાહેબ, જવું છે તારે?
હાર તાણ હવે હું જાઉં તાણ.
હપ્તો ભરવા તમે
અને તાર કાકો આવે ને તો કહેજે સાહેબ આયા તા હપ્તો લેવા આવું કીધું.
હા હા, સારું તે.
કયો જ્યાંથી લે, સાચું બોલજે તાર કાકો.
તો ગયા છે? સાચું બોલજે.
એ તો બહાર ગયા,
હો બહાર ગયા છે.
બહાર ગયા છે,
હા, હપ્તો પણ આ બહાર જો તો ગમે તે જો,
તું બોલે છે?
બહાર ગયા રે રા.
પણ હપ્તા તો ભરો ટાઈમ.
દેખ્યા છે તે હંતો ના છે પાછા પૂછ. અમે ખાતર બેતી ના લીધી જાય અને તને ભાત લઈને
ચોકણ.
આપણે
કીધું એ જો આપડે સાહેબ,
હું કઉ છું
હા
અમારે કીધું બાઈક બાઈક જોતું તું, તમને એક વાત કહીએ અમે, બરોબર?
હા બોલો.
પેલા તો જ હંતો ના રે પાછા બહાર નહીં ગયા, છોકરો જુઠ્ઠું બોલે છે.
તોય બહાર ગયા નહીં, પેણા કપૂરની બેહી રહ્યા છે હંતો
ચોકણ
આ પેલા ખેતરમાં અમે હાલ ખાતર ફેંકીને આયા, કીધું કેમ મોટો લો છો? ઈ હપ્તા વાળો સાહેબ આવ્યો છે ઘેર.
હંતાઈ રહ્યા ઈ કણ.
આવું જુઠ્ઠું બોલો છો?
તાની યાર લેજો
બતાવજો મને.
ચાલો
એનો આજ તો બતાવું. બરોબર નું બાઈક એ લઈ લે.
સાહેબ, તો હોમમાં જનતો ના છે.
હા.
તમે જો અમે આવતા નહીં બરોબર, અમારા બાજા તમે કે તમે કહી દીધું.
અરે અમારે હજુ તો
હા, તમે તે તાર જાય તો હું સંભાળ લઉં.
હારું તાન અમારે બાઈક લેવાનું છે તે કરજો.
લોચા પડે અમારે.
એ હા.
હા, કોમ થઈ ગયું યાર.
કોમ થઈ ગયું તો વાંધો નહીં. આવો.
ઓહો સાહેબ,
શું કરો છો ભાઈ?
ઓ કીધા મરચા પાછા વાયા હતા એટલે સાપડો રોપ પેલો એ કરતા હતા કીધું.
ઓ ના, ધંધા છે ના આદરે તમે.
ના કીધું.
આ હપ્તો આવે એટલે બહાર જતું રહેવાનું.
આ ના ના, એ તો મરચો આપેલો એ કરતો હતો ને, આ મરચો બરચો ખાવા કીધું લઈ જવાનો એ તો.
આ તમારો છોકરો જ કે મારા કાકો બહાર ગયા છે ને.
હું શું બહાર જાઉં છું યાર, હું તમને હપ્તો હાલવા જ આવતો હતો.
અરે લે હેડો એના પાવા.
અરે યાર છોકરો પણ ઘેર નહીં હોય, છોકરો જ્યો હે બહાર.
તો અરે હાલ થી આવ્યો હું, હેડો તમે.
ના ના, છોકરો જ્યો છે બહાર
આવા બાઈક લેવાનું ને હપ્તો આવે એટલે પછી યાર આવું જુઠ્ઠું બોલવાનું તમારો.
યાર, જુઠ્ઠું ચા બોલું છું.
આ શ્યામના ધંધા આદર્યા તમે.
હપ્તો ટાઈમ છે આપણો ભરાઈ જાય કે નહીં ભરાઈ જતો સાહેબ?
આ ત્રીજો હપ્તો બાકી છે હજી મારો.
એ તો બે હપ્તા કીધું પેલાન્ટી ચડી એટલે કીધું નતા થોડા. હું
હું નતા એ તો આ બાઈક હમણાં ખેંચાઈ જાય ના.
આ કહેતો તો જો છોકરો જતો રહ્યો છે બહાર, છોકરો જ નહીં તમે યાર હું કહો છો?
અરે હોય તો યાર હમણાં તો
એ જતો રહ્યો, મને ખબર કે બહાર જવાનું હતું. આ જઈને પાછું પાણી બાણી પીધું કે નહીં પીધું?
પાણી પાઈ યાર તમારા છોકરા એમ છો ને આઈ ગયો હાલ તો હોય હતો.
બેહો બેસ્યો છે સાહેબ, બેસ્યો. છોકરો યાર કઉ છું બહાર ગયો છે અને નહીં આ છોકરો કદી કે જ નહીં મારો આવું.
શું કરવાનું છે તે પછી હપ્તાનું બધું
મારું હપ્તાનું તો કીધું આમાં હાથમાં હપ્તો કીધું ખેંચવું હોય તો ખેંચી લો તાણ.
ખેંચી દો એટલે અમારે જૂનું થઈ ગયું એટલે અમારે ખેંચી જવાનું એમ.
ના ના, આ શું જૂનું છે, કમ્પ્લીટ જ છે બાઈક તો.
જો આ ભંગાર જેવું કરીને મેલ્યું છે તમે, નવું આલ્યું છે ને તમને બાઈક.
એ તો તાણ શું કરીએ,
આજે લાયા છે પકડીને લાગે છે સાહેબ,
હા, પકડાઈ ગયો છે. અરે કોમ થઈ ગયું છે.
બહુ ચોર
એવું છે પછી?
સાહેબ લાયા કા?
હા લાયા ને પહેરી રહ્યા હતા પાછળ જીગર મરચો વેણતા હતા.
એ તો સાહેબ ના ઓલે મરચો વેણવા ગયો, તને તમારે કોઈ ખબર છે?
હા ના, આ તો ચોરમાંની ચોર આ કાળિયો
સાહેબ તમને ખબર નહીં, આ તો ચોર છે, હંતાઈ ગયો તો તમને ભારે.
તમે હાલ જજો તો હપ્તો તો હાલ દઉં સાહેબ, તમે નીકળવા કરજો કોક કરી.
તો. આ તો ગોમને ભાઈ
ના ના,
ના ના, અમારે બાઈક લેવાનું છે, પૂછો સાહેબ ને.
ગોમને છે.
એટલે કોઈ શોરૂમ છે તે
શોરૂમ નહીં પણ અમે વાત બાત નંબર નંબર તો લઈએ કે.
આ તો લોકોના વેટા જ કરે છે.
સાહેબ તમારો નંબર હાલ દેજો ઈવન.
એ બધું જવા દો.
હા,
આજે મને ખબર પડી તમે ચોર છો. આ હપ્તા બપ્તા ભરતા નહીં, અમે તમને કશું મળે એમ
હા, બહુ ચોર છે,
આ તો સાહેબ આરા રીતે બાઈક ખેંચી નહીં જતા, નકર આ તો ખેંચી બાઈક
નહીં.
એ તો સાહેબ ને કીધું કે બાઈક ખેંચવું હોય તો ખેંચી લો તાર.
જાણો. હપ્તા તો ટાઈમ બધે પડે બાઈક
અમે જૂનું
આમાં ભંગાર
લેવાનો હોય.
થયું એટલે અને અમે ખેંચવાનું કીધું ખેંચી દો.
કરી દીધું છે. આ ટાયરે નીકળી જાય
એ તો
પણ હું નહીં જાય
એવું
આ જોજો
મોય
થઈ ગયું છે.
ટાયરું પાછું હમણાં પાછું આ શોરૂમ નું ટાયરું આવે હમણાં પાછું નવું નખાવું પડ્યું.
કશું મેથી આ બધું શાક છૂટી ગયું છે ને.
નવું નખાવું પડે, હપ્તા બધે પડે તો ટાઈમે.
આ તો પેલું એક ટાયરડું સાહેબ આવું રે આપણી સાહેબ.
હપ્તો ભરવાનો છે કે નહીં ભરવાનો?
બાઈક ખેંચી દો.
ખેંચી દઉં?
હવ.
હા, તો વધુ આવશે મારો માણસો.
લઈ જ જો સાહેબ.
લઈ જો, આ તો ચોર છે ને, આ
અને
અને તમારે રાખવું હોય
તો કશું નહીં યાર.
હા
તો તમે હપ્તા ભરી દેજો, એનું ડાઉન પેમેન્ટ બધું આવી ગયું.
હા ભાઈ,
તમે તાર હપ્તા
કેટલા હપ્તા બાકી છે પૂછી ના જ આપણે કોમ થઈ જાય તો.
કેટલા બાકી છે કીધું સાહેબ?
આમાં હપ્તા હો અને 3 થી 4 જ પણ
ગોમમાં તો કોઈ નહીં હાલવાનું.
લઈ જ
ના
હું કહું છું,
લઈએ,
કોમમાં આમાં મારે ગમે તે આલું.
રાખી લેવું છે,
રાખી જ લેવાનું છે ને.
કોમ થઈ જાય કે આપણા બે દાડા ફરવા થાય.
આજે જ ઉઠાઈ લ્યો સાહેબ ને
હવ, તે
હો
વાત કરી લે.
તાર હપ્તા બે બાકી છે, એ
સાહેબ,
હા સાહેબ, અમે બધા આજે જ ઉઠાઈ લઈએ.
ભરી દેજો.
મારા હોકા હોમાં પડ્યા છો લે તમે.
હા
ઉઠાઈ લેજો કાકા.
એ હપ્તા ભરવા પડે કે અમે તો હપ્તા ભરી દેવું, વાંધો નહીં, અમારે તો કોમ થઈ ગયું છે. ચાવી ના હોય, ચાવી ચાવી
ચાવી ગયો મેલી લે.
ચાવી તો ડાયરેક્ટ કરી નાખી દો.
નહીં.
હા, તે તાર બાઈક ફેવરો, કાગળિયો બાગળિયો આ બધો આપી દેજો હો.
હા સાહેબ, અમાર નામ કરી દેજો.
હા હા,
એ તો કુટી પાડે, કુટી પાડે.
અમારું નામ લખાઈ દેજો.
ના સાહેબ, એ તો તમારા માં આવી જાય.
કશો વાંધો નહીં, તો હું ઓનલાઈન કરી દઉં, કાગળિયો પોકાડ દઉં અને બાઈક લઈને ગમે તે ફરો,
હા,
આ તો બાઈક
કશું બોલવાનું નહીં તમારે.
શોરૂમમાં લાલ લીટી માર દેજો આની તો.
હા,
શું
બાઈક સર્વિસ
હુકા હોમાં
કેવું સાહેબ?
કરાવી ને નવું દુઃખ થઈ જાય.
પડ્યા છો, હુકા મારા હોમાં પડ્યા છો લે બે જણા.
બરોબર છે.
એ તો ટાઈમે હપ્તા ભરવા પડે.
હપ્તા ભરી દેવા પડે, અમે તો પૈસા આપી દેવું અમારા સાહેબ ને, હપ્તો ઘેર
હા
અલે હા સાહેબ, તો બાઈક લઈ જાઉં, શું કરવાનું મારે?
લઈને જઈએ છીએ.
હા, તો હું નીકળું, બરોબર?
હા, વાંધો નહીં સાહેબ.
તે તાર બાઈક ફેરવો ને હપ્તા ભરી દેજો, બરોબર?
આ મોટી મોટી પાઘડીઓ કા બધી છે, હપ્તા તો ભરવા પડે છે.
હા.
એ આટલા તો ભર્યા છે, દેખો બાઈક તો સાહેબ પેલું નવું નોક છે, નહીં દેખાતું તમને?
ફેરવા દો તે તાર.
એ તો કમ્પ્લીટ કરી દેવું અમારા બાઈક.
વાહ, લઈ ગયા તો લઈ ગયા, શું કરવાનું? કીધું તો છોકરાને, કીધું તો છોકરાને સાહેબ, આ કીધું ઓન બાઈક તો ખોટું આલી રહ્યા, કીધું મારા કરતી એ જ્યાં ખાતા ના જ ભાઈ.
એ તો અમુક ખબર પડશે, હપ્તો ભરવા નહીં આવે તો પાછું ખેંચે ઈથી.
ના નહીં ખેંચીએ કોઈ, તો હમણાં દારૂના ધંધામાં આલી દઈએ એવા છે. તો હેડે કે તો હેડે.
હા ના,
હા સાહેબ, ગોમ થઈ ગયું છે, ગોમ થઈ ગયું.
હા, ફેરવા તાર ઘુમાવો.
જવા દો કાકા. હા, કહું છું હજી કહું છું, એના બાંધી જઈને લઈ આવો કીધું તમને કહું છું.
એ તો હપ્તા નહીં ભરે તેથી ખેંચે,
હા સાહેબે હળો માનતો નહીં કાળો.
બરોબર?
હું તો તને હા મને હું કેવું મારા હજી કહું છું લઈ આવો.
ના ના, ફેરવા દે, તો હપ્તા નહીં ભરે તો એથી ખેંચે.
કીધું તું આ છોકરાને બધા હપ્તાના પૈસા ભેગા જતું રહ્યું મને એમાં તો હતું એ બાપાનું. હા આપવા દો આજ તો ઘેર ખાલી જતું રહ્યું છે. ભંગા કઈ તો હાથ હપ્તા ભર્યા છે હજી તો જતું રહ્યું મળી ગયો. આ શું કરવાનું? બાબા બાપાની એ સાસુના સાહેબે હેડે પાછા મોનતા નહીં. આ તારો મોને પાછો ઉપડ્યો ઉપડ્યો.
જતા રે, જતા રે. કીધું તું છોકરાને તો હપ્તાનું કોક સેટિંગ કરજો. આમાં હું હા મને જવા દે, અમે તારે જે થઈ ગયું એ થઈ ગયું.